દાહોદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી પ્રવાસને લઈ તંત્ર સજ્જ થયું છે. વડાપ્રધાન છવ્વીસ મેના રોજ દાહોદની મુલાકાતે આવી રહ્યા છે. આજે દાહોદ નજીક ડોકી ખાતે બનાવવામાં આવેલા હેલીપેડ ઉપર ઇન્ડિયન એરફોર્સના હેલિકોપ્ટરે ઉતરાણ કર્યું હતું. હેલીપેડની આસપાસ મજબૂત મજબૂત રેલિંગ ઊભી કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્પેશિયલ પ્રોટેક્શન ગ્રુપ એટલે કે એસપીજી અને એરફોર્સના અધિકારીઓ દ્વારા સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી કરી રહ્યા છે. એરફોર્સ હેલિકોપ્ટર દ્વારા રિહર્સલ કરીને હેલીપેડ અને આસપાસના વિસ્તારની સુરક્ષાની ખાતરી કરવામાં આવી છે. વડાપ્રધાન એર વડાપ્રધાન એરફોર્સના હેલિકોપ્ટર દ્વારા દાહોદમાં આવશે. તેમના પ્રવાસ દરમિયાન વિવિધ કામોના લોકાર્પણ થવા છે. ત્યારે આજે એરફોર્સના હેલિકોપ્ટર દ્વારા લેન્ડિંગ અને ટેકઓફની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ રિહર્સલ પ્રક્રિયા હતી. આવનારા છવ્વીસ મેના રોજ જ્યારે વડાપ્રધાન Narendra Modi dahod ખાતે આવશે ત્યારે આ જ હેલીપેડ ઉપર તેમના હેલિકોપ્ટરો ઉતરાણ કરશે. તે અંગેની વહીવટીતંત્રને એસપીજી દ્વારા સુરક્ષા અંગેની ચકાસણી હાથ ધરવામાં આવી છે.